સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ યશ સોનીની Jagat ફિલ્મે બોક્સ ઓફિસ પર સૌપ્રથમ સપ્તાહ પૂરો કરી લીધો છે અને Jagat ફિલ્મે 7 દિવસમાં બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરી છે અને Jagat ફિલ્મનું બજેટ કેટલું છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપ સૌ જાણતા જ હશો, Jagat ફિલ્મ એક થ્રિલર ડ્રામા ગુજરાતી ફિલ્મ છે, જેને હર્ષિલ ભટ્ટે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં યશ સોની, ચેતન દહિયા, રિધિ યાદવ, પ્રશાંત બારોટ મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. અને યશ સોનીની 2024ની આ બીજી ગુજરાતી ફિલ્મ છે અને યશ સોનીની આ Jagat ફિલ્મ બોક્સ ઓફિસ પર જબરજસ્ત કલેક્શન કરી રહી છે અને Jagat ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે અને આ ફિલ્મને ક્રિટિક્સ અને ઓડિયન્સ દ્વારા પોઝિટિવ રિસ્પોન્સ પણ જોવા મળી રહ્યો છે. અને યશ સોનીની Jagat ફિલ્મના બજેટની વાત કરીએ તો આ ફિલ્મનું બજેટ 5 કરોડ રૂપિયા છે. અને Jagat ફિલ્મના ડે વાઇઝ 7 દિવસના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો Jagat ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે ગુજરાતી બોક્સ ઓફિસ પર 15 લાખની કમાણી કરી હતી. તે પછી બીજા દિવસે 25 લાખની કમાણી કરી હતી. તે પછી ત્રીજા દિવસે 29 લાખની કમાણી કરી હતી. તે પછી ચોથા દિવસે 9 લાખની કમાણી કરી હતી. તે પછી પાંચમા દિવસે 14 લાખની કમાણી કરી હતી. તે પછી છઠ્ઠા દિવસે 10 લાખની કમાણી કરી હતી. તે પછી સાતમા દિવસે 8 લાખની કમાણી કરી હતી. આમ યશ સોનીની Jagat ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર તેના સૌપ્રથમ સપ્તાહમાં બોક્સ ઓફિસ પર 1 કરોડ 10 લાખની કમાણી કરી લીધી છે અને Jagat ફિલ્મ હજુ પણ સક્સેસફુલી સિનેમાઘરોમાં ચાલી રહી છે અને દર્શકો દ્વારા પણ આ ફિલ્મને ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. તો જોવાનું રહેશે કે યશ સોનીની Jagat ફિલ્મ બોક્સ ઓફિસ પર કેટલા કરોડ સુધી કમાણી કરી શકે છે અને Jagat ફિલ્મને એક હિટ ફિલ્મ સાબિત થવા માટે ગુજરાતી બોક્સ ઓફિસ પર 5 કરોડથી વધુ કમાણી કરવાની છે. અને જોવાનું રહેશે કે Jagat ફિલ્મ બોક્સ ઓફિસ પર કેટલા કરોડ સુધી કમાણી કરી શકે છે. તો આપ સૌએ thriller drama film Jagat film જોયું કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.